હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સંસ્કૃત વિષય ધોરણ સાત એકમ નવ આમ્લમ દ્રાક્ષાફલમ તેનું સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન જોઈશું. શરૂઆતમાં જે પ્રશ્ન એક છે એ આપેલા વાક્યોનું અનુલેખન કરવાનું છે. આપેલા વાક્યો આપણે જોઈ જોઈને, અંદર જોઈને ભૂલ વગર સુંદર અક્ષરે લખવાના છે. આ જે વાક્યો છે એકથી પાંચ, તેમાં આપણે જોઈ જોઈને જ લખવાના છે. ત્યાર પછી જોઈએ આપણે પ્રશ્ન બે કે કૌંસમાં આપેલા વાક્યનો ઉપયોગ કરીને સંવાદ પૂર્ણ કરો. તો અહીં મેં લખ્યું છે એ રીતે તમારે પૂર્ણ કરવાનું રહેશે. તો આ રીતે આપણા આ પ્રશ્ન બેનો સંવાદ પૂર્ણ થશે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન ત્રણ, તેમાં આપણે જોડકા જોડો એવું છે, બરાબર? એટલે કે પહેલાંના સામે ત્રણ આવશે, બીજાના સામે ચાર, ત્રીજાના સામે પાંચ, ચોથાના સામે બે અને પાંચમાના સામે એક આવશે, બરાબર? આ રીતે આપણે જોડકા જોડીશું. ત્યાર પછી પ્રશ્ન પાંચ છે કે કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. કિમપી ન લભતે એ રીતે નીચે લખીશું તતઃ ગચ્છતિ, પછી લખીશું કિમપી ન લભતે અને છેલ્લામાં લખીશું આપણે શાંતઃ જાયતે. ત્યાર પછી આગળ જોઈએ આપણે પુનઃ પુનઃ ઉત્પતતિ સ્વદેહ જાયતે અને નીચેની લીટીમાં તમારે લખવું હોય તો લખાય કે શ્રમઃ જાયતે, મેં ઉપર લખ્યું છે એટલે નીચે આપણે પૂર્ણ થશે. આ રીતે આપણે કાવ્ય પંક્તિ પૂર્ણ થશે. ત્યાર પછી આપણે પ્રશ્ન પાંચમાં એક વાર્તા આપી છે અને કૌંસમાં તેના વાક્યો પણ આપેલા છે. એ વાક્યો આપણે ચિત્રને અનુલક્ષીને જોઈ જોઈને લખવાના છે. તો પહેલું જ આવશે કે શૃગાલઃ કાકસ્ય પ્રશંસા કરોતિ, બીજામાં આવશે કાકઃ ગીત ગાયતી, ત્યાર પછી આવશે કાકસ્ય મુખે પૂરિકા અસ્તિ, પછી ત્રીજામાં આવશે પૂરિકા અધઃ પતતિ અને છેલ્લામાં આવશે શૃગાલઃ પૂરિકા નીત્વામ પલાયનમ કરોતિ. આ રીતે આપણે લખવાના છે ચિત્રમાં જોઈ જોઈને તેને અનુલક્ષીને વાક્યો, બરાબર? ત્યાર પછી આગળ જોઈએ આપણે કે ગુજરાતી વાક્યોને સંસ્કૃતમાં લખો. તો એક વારમ ઉત્પતતિ, બીજુંમાં આવશે એકઃ શૃગાલઃ વનમ ગચ્છતિ, ત્રીજામાં આવશે અગ્રતઃ પશ્યતિ, પૃષ્ઠતઃ પશ્યતિ અને ચોથામાં આવશે સ્વેદઃ જાયતે, તૃષા જાયતે, બરાબર? આ રીતે આપણો આ વીડિયો પણ અહીંયા પૂર્ણ થાય છે. Good bye.